તો હેલો મિત્રો, કેમ છો બધે? મજામાં છે? રામ રામ સીતારામ ને હર હર મહાદેવ બધાને. આપણે આજ આવી ગયા હતા વહેલા કામે, 5 વાગે ઉઠી ગયો છે અને સવારમાં ટાઈટ કે મારું કામ હો, ટાઈટ બાકાજી કે બોલાવતી હતી. આમાં ખબર નથી પડતી, બધી ઋતુ ભેગી હોય એવું લાગે. રાત્રે ટાઈટ લાગે, સવારે ટાઈટ લાગે ને બપોરે લાગે તડકો. એટલે બપોરે ઉનાળા જેવું વાતાવરણ, એટલે બધી મિક્સમાં ઋતુ છે. તો આપણે બે ગયા હતા સવારમાં વહેલા કામે. તો પછી આ ઋતુની હિસાબે કફ ને તાવ ને એવું બધી વાહરા રહી. અહીંયા ઋતુની હિસાબે બધી મિક્સમાં હાલે ને ઋતુ એટલે. અને દિવાળી નજીક આવી રહી છે મિત્રો, તો આપણે કોળિયાની ને બધી ખરીદી કરવી. આપણે લક્ષ્મીજીના પગલાં છે, તો ચિત્રક આપણે ચોંટાડવાનું છે. તો હંમેશા નાના માણા પાસે, નાના માણા હોય ને એની પાસેથી હંમેશા લેવાનો આગ્રહ રાખો. જેમ કે લારીવાળા, રેકડીવાળા, એ શોરૂમમાં એ જ પગલાં હોય અને રેકડીમાં એ જ હોય. તો મિત્રો, આપણે એમાં શું છે કે આપણે એની પાસેથી ખરીદી કરીએ ને તો એની દિવાળીનો તહેવાર સારો જાય, વેપાર સારો થાય અને એને દિવાળીનો તહેવાર સારો થાય. ભલે આપણે કાંઈ દઈ ન શકીએ, પણ એના માટે આપણે એટલું કરીએ ને તો ભગવાન રાજી થાય. એટલે મિત્રો, નાના માણસ પાસેથી લેવાનો આગ્રહ રાખો. લારીવાળા, રેકડીવાળા, એની પાસે કલર છે, લક્ષ્મીજીના પગલાં છે, રંગોળીનું બધી વસ્તુ છે, એ બધી એની પાસેથી લ્યો ને તો સારું એમ. તો મિત્રો, ધનતેરસને દી બધે સોનું ખરીદતા હોય, તો આપણે આમાં કેમ જવું સોનું ખરીદવા? હમણાં 1 ને 12 હતા તોલાના, હમણાં પાછા વધ્યા. એટલે ધનતેરસને દી કેમ આપણે ખરીદવું? આપણું તો કામ નથી, આપણું ગજું નથી. એક વારી લેવી તે કેમ લેવા જાવી ધનતેરસના દિવસે? હવે આપણે રામે રામ, બીજું શું હોય? તો એવું નથી કે સોનું ખરીદો તો તમે એટલે આમ સુકનમાં ગણાય, પણ એ તમે કમાવ ને તો બધી થાય. બાકી ધનતેરસને દી 10 તોલાનો હાર કરાવો ને તો એ પછી આખું વરસ કમાવા ન જાઓ તો કાંઈ નથી. ટૂંકમાં કમાયા સિવાય કાંઈ નથી. આ તો ખાલી સુકનનું છે. એમ કે ધનતેરસને દિવસે લ્યો ને તો સુકન સારું ગણાય એમ, એટલા માટે. પણ ભાવ જ એટલા છે એટલે આપણી તો ત્રેવડ બહારની વાત છે, આપણે તો ન લઈ શકીએ. વારી લેવી તો વિચાર કરવો પડે. ધનતેરસને દિવસે અમે લેતા પહેલાં, સસ્તો હતો ને ત્યાં દર દર ધનતેરસે કરાવતા કંઈક ને કંઈક, ભલે નાની વસ્તુ પણ. પણ હવે કરવી કેમ? ધનતેરસનો ભાવ બહુ છે સોનાનો, આમાં કરવું હું? એટલે આજ પહેલાં બંધ રાખ્યું ધનતેરસનું લેવાનું કંઈ પણ. તો હું ને પરેશ કામે બેસી ગયા છે. જો એ પાઇપ ભરે, હું ને પરેશ કામે બેસી ગયા. આ ચશ્મા તમને એમ થાય કેમ પહેરાય છે, પણ આમાં પહેરવા પડે. આમાં નંગ તૂટે ને તો ડાયરેક્ટ આંખમાં આવે, એટલે નંગ તૂટે એટલે એ બાકાજી કી બોલાવે. પછી આપણે જવું પડે ડૉક્ટર પાસે, અને પછી ડૉક્ટર બાકાજી કી બોલાવે. પછી એનું બિલ ભરીએ ડૉક્ટરનું, પછી આપણે બાકાજી કી બોલાવતા બંધ થઈ જાય. પછી આપણી કોઈ પરિસ્થિતિ ન રહે બાકાજી કી બોલાવવાની. એટલે ચશ્મા પહેરી જ રાખીએ અમે.
એટલે કંઈ ઉપાધિ નહીં. આ હોય પ્લાસ્ટિકના, એટલે નંગ બંગ લાગે તો ઉપર લાગે, અંદર આંખમાં ન લાગે, એટલા માટે ચશ્મા પહેરી જ રાખે ફૂલ સેફટી સાથે. તો મિત્રો, લાઈક, ફોલો, સબસ્ક્રાઈબ કરી નાખો અને શેર કરી નાખો.